ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્ય એટલે કે પાલિકા અને પંચાયતોની જે ચૂંટણીઓ આવી રહી છે એમાં આપણું સામાજિક માળખું પણ મહત્વની ભૂમિકા ભજવે છે. આપણે ત્યાંની ચૂંટણીઓમાં જ્ઞાતિગત સમીકરણો કામ કરતા હોય છે. એવા સમયે જુદા જુદા સમાજો અને જ્ઞાતિઓ પણ પોતાની એકતા અને સંગઠનને લઈને આગળ આવી રહ્યા છે, સક્રિય થઈ રહ્યા છે. હજી હમણાં અમદાવાદના આંગણે ગુજરાતના ક્ષત્રિય સમાજનું મોટું સંમેલન મળ્યું, જો કે એમાં રાજકારણથી દૂર રહીને સમાજની એકતાની વાત કરવામાં આવી હતી. એ રીતે હવે રાજ્યભરના લોહાણા સમાજનું પણ એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અમદાવાદના ગોતા વિસ્તારમાં વીસ સપ્ટેમ્બરના રોજ ક્ષત્રિય સમાજનું ભવ્ય સંમેલન યોજાયું હતું અને હવે અખિલ ગુજરાત લોહાણા સમાજનું એક મહાસંમેલન છે એ ઓગણત્રીસ સપ્ટેમ્બરના રવિવારે Virpurમાં યોજાવા જઈ રહ્યું છે. આ વીરપુર એટલે રાજકોટ જિલ્લાનું એ ગામ જ્યાં સંત જલારામ બાબાનું મંદિર આવેલું છે. લોહાણા સમાજ જેમનામાં અખૂટ શ્રદ્ધા ધરાવે છે એવા સંત જલારામ બાપાની આ ભૂમિ છે. ગુજરાતભરના રઘુવંશી સમાજની સૌથી મોટી સંસ્થા એવા અખિલ ગુજરાત લોહાણા સમાજના નવા અધ્યક્ષ તરીકે Jamnagarના અગ્રણી અને સમસ્ત હાલાર લોહાણા સમાજના પ્રમુખ જીતુભાઈ લાલ ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ સંસ્થાની સામાન્ય સભામાં અધ્યક્ષ તરીકે હોદ્દો સંભાળશે. જીતુભાઈ ભાજપના આગેવાન પણ છે. તેઓ આ મોટું પદ સંભાળશે. Virpurમાં એ સમયને ઐતિહાસિક બનાવવા માટે વીરપુર ખાતે રાજ્યભરના રઘુવંશી સમાજના આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. સંત શિરોમણી જલારામ બાપાની કર્મભૂમિ પર આ પ્રકારનું પહેલું આયોજન છે. અખિલ ગુજરાત લોહાણા સમાજના નિવૃત્ત થઈ રહેલા પ્રમુખ ધનવાનભાઈ કોટક સહિતના જે આગેવાનો છે તેમણે આ આખા ગુજરાતના રઘુવંશીઓને આ કાર્યક્રમમાં ઉમટી પડવા માટે હાકલ કરી છે. Virpurમાં આવતા રવિવારે રાખવામાં આવેલા આ રઘુવંશી મહાસંમેલનમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત સહિતના તમામ વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં લોહાણા સમાજના જ્ઞાતિજનો ઉમટી પડશે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Virpurમાં આ સંમેલન માટે તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. ત્યાં આવનારા રઘુવંશીઓના વાહન પાર્કિંગ માટે ગુણાતીત વીર્યધામ વીરપુર ખાતે તેમજ અલગ અલગ જગ્યાઓએ પાર્કિંગની અલાયદી વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે અને એ સિવાય સંમેલન વખતે ટ્રાફિક અને સ્વચ્છતા જાળવવા માટેની ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ રીતે ગુજરાતમાં એક મોટા સમાજ એવા ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળી ગયા બાદ હવે રાજકોટના Virpurમાં આખા ગુજરાતના લોહાણા સમાજનું મહાસંમેલન મળવાનું છે. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.